તમને કેટલો ટાઈમ થયો હતો આ શીખવા માટે?
મારે 12 વર્ષની ઉંમરનો હતો ત્યાંથી હું એમની હારે જ્યાં તબેલે હતા ખોડાભાઈ સભાણની ત્યાં. અહીંયા અમે ત્રણ ચાર સવારો હતા. જાજા ટૈકા જાલમસિંહ અહીંયા રાજકોટમાં એ તબેલે ટૈકા છે અને હું અમે બે જ અહીંયા એક જ તબેલા માથે અમે અહીંયા 15-20 વર્ષ કાઢ નાખ્યા.
અત્યારે એની લગામ બહુ સારી છે, એને ખૂબ હૂજ છે. ઘોડો ચિયા ટાઈમે એને તા શું કરવું, કેટલા દાડે એને હાંકવો, કેટલા દાડે ના હાંકવો, રેવાલમાં સીધીને તો ઉપાડી લેવો. અત્યારે મારા ધ્યાન મુજબ અત્યારે હાલમાં સારામાં સારો સવારને જો એને હૂજ હોય તો ભાઈ અફજલને સારામાં સારી હૂજ છે. સારામાં સારી એને એકડ એકથી હૂજ છે ઘોડાની કે આ ઘોડો શું કરવા માંગે છે, ભાઈ આને શું જરૂર છે, એવી અને બધી રીતે એ તો વાકુફ છે ઘોડાનો. મારા હાથ નીચે તૈયાર થયો છે. હવે અમે બે સહેજ થોડી ઉંમર થઈ ને કે ચાલુ ઘોડામાં રેવાલ ચાલમાં ઘોડા આમથી ટપીને આમ જતા રહેતા હતા, આમથી ટપીને આમ જતા રહેતા હતા. ત્યારે ભર જવાની હતી તારે.
અહીંયા તો આ વિડીયોનો જમાનો નતો.
તેથી વિડિયા નતા.
આજે 22-23 વર્ષ પહેલાની વાત કરીએ.
અને બે ઘોડા ભર જવાનીમાં બે ઘોડા જોટો આવતા હોય ને બે ઘોડા હું મારી હાથથી જાતથી મેં દોડેલા છે બે પગ રાખી અને મારા ભેગો ને ભેગો આ.